સુરતમાં ફાયર વિભાગને ટેકનોલોજીથી અપગ્રેડ કરીને જવાનોને બોડી વોર્ન કેમેરા અપાશે. સુરત શહેરમાં આગ લાગવાના બનાવો વધતા જાય છે. શહેરમાં હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ સહિત અન્ય ઉદ્યોગો આવેલા છે, ત્યારે આગ લાગવાના બનાવમાં ત્વરિત પહોંચી શકાય અને ઝડપથી આગને બુઝાવવા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવા મ્યુનિસિપલ કોર્પોરેશને એક્શન પ્લાન ઘડી નાખ્યો છે. મ્યુનિસિપલના સત્તાધીશોએ ફાયર બ્રિગેડમાં ઇન્ટિગ્રેટેડ ફાયર સિસ્ટમનો અમલ કરવાનો નિર્ણય કર્યો છે, જેના કારણે કંટ્રોલ રૂમને રિયલ ટાઈમ ડેટા મળશે. આ ઉપરાંત ફાયર જવાનોને પોલીસની માફક બોડી વોર્ન કેમેરા અપાશે, જેથી ફાયર જવાન સ્થળ પર પહોંચતા જ અકસ્માત કેટલો ગંભીર છે તેની જાણકારી સીધી જ કંટ્રોલ રૂમને મળી જશે. સુરત શહેરમાં તાજેતરમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી. આગમાં આઠસો જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી અને વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. આવી ઘટનામાં ફાયર બ્રિગેડ દ્વારા ત્વરિત કેવી રીતે પહોંચી શકાય તેમજ અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે માટે સમીક્ષા કરવામાં આવી હતી. સુરત શહેરના ફાયર વિભાગને વધુ અપડેટ કરી આગ ઉપર ઝડપથી કાબુ મેળવવા માટે શક્ય તેટલા પ્રયાસો કરવા જરૂરી છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સૂત્રોના જણાવ્યા મુજબ શહેરના ફાયર વિભાગને વધુ એક આધુનિક બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ફાયર વિભાગમાં ઇન્ટિગ્રેટેડ ફાયર સિસ્ટમ શરૂ કરાશે. રિયલ ટાઈમ મોનિટર સિસ્ટમથી આગ પર કેવી રીતે કાબુ મેળવી શકાય તે જાણી શકાશે. ફાયરની તમામ ગાડીઓ પર જીપીએસ સિસ્ટમ લગાડવામાં આવશે. ફાયરના કંટ્રોલ રૂમમાંથી મોનિટર લગાડવામાં આવશે દરેક ગાડીમાં, જેના થકી કયા રૂટ ઉપરથી ફાયરની ગાડી ઘટના સ્થળ પર પહોંચશે તે અંગે માહિતી આપવામાં આવશે, જેથી કરીને ઝડપથી જે તે સ્થળ ઉપર પહોંચી શકાશે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.
આ ઉપરાંત આગ લાગવાની ઘટનામાં પહેલો જ અધિકારી ઘટના સ્થળ પર પહોંચશે. તેણે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીની માફક બોડી વોર્ન કેમેરો પહેર્યો હશે, જે અધિકારી ત્યાં પહોંચે સીન ઓફ ફાયર કેવું છે તે જણાવશે. અધિકારી ઘટના સ્થળ પર પહોંચવાની સાથે જ રિયલ જે સ્થિતિ હશે તે પણ કંટ્રોલ રૂમને જાણ થઈ જશે, જેને કારણે જે પણ ગાડીઓ અવેલેબલ હશે તે પૈકી કઈ ગાડીને ત્યાં પહોંચવા માટે જાણ કરવાની છે તે પણ કંટ્રોલ રૂમમાંથી જ નક્કી થશે. રિયલ ટાઈમની સિચ્યુએશન ખબર પડતા વધુ સારી રીતે કામગીરી કરી શકાશે. સુરત શહેરમાં અઢાર ફાયર સ્ટેશન અને એક ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર કાર્યરત છે. આ ઉપરાંત શહેરમાં નવા ફાયર સ્ટેશનની દરખાસ્ત. સુરત ફાયર વિભાગ પાસે હાલમાં એક હજાર પાંચસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓનો સ્ટાફ છે, જે તે જ સમયે ફાયર ટેન્ડર, વોટર બાઉઝરથી લઈને હાઇડ્રોલિક પ્લેટફોર્મ સુધીના કુલ એકસો દસથી વધુ આધુનિક વાહનો અને સાધનો છે. હજુ પણ જરૂરિયાત મુજબ ફાયરના અદ્યતન ટેકનોલોજી સાથેના ફાયરના સાધનો ઉમેરવામાં આવશે.